જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, આજે આપણે વાત કરીશું એક એવી પવિત્ર દેવીની જે ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવે છે, અને એ છે માતા તુલસીજી. ઘણા લોકો એમ પૂછે છે કે તુલસીજીની નિત્ય સેવા કેવી રીતે કરવી, તુલસીજી ક્યારે તોડવા અને તુલસીજીના છોડને શુદ્ધ રીતે કેવી રીતે વાવવું. તો આજના વિડીયોમાં આ બધા પ્રશ્નોના પૂર્ણ અને શાસ્ત્રીય ઉત્તર જાણીશું. આપણા હિન્દુ ધર્મમાં તુલસીજીને દેવી લક્ષ્મીજીનું સ્વરૂપ માનવામાં આવે છે. જ્યાં તુલસીજીની નિત્ય પૂજા થાય છે ત્યાં શ્રી હરિ વિષ્ણુ અને લક્ષ્મીજીનો ચીરવાસ રહે છે. તુલસીજીના છોડથી ઘરમાં નકારાત્મક શક્તિ દૂર થાય છે અને સુખ શાંતિ સ્થિર રહે છે. હવે આપણે જાણીશું કે રોજ તુલસીજીની પૂજા કેવી રીતે કરવી. તો સવારે સ્નાનાદિ કરીને સ્વચ્છ વસ્ત્ર ધારણ કરવું. સૌ પ્રથમ સૂર્યનારાયણને જળ અર્પણ કર્યા પછી તુલસી માતાને પૂર્વ દિશામાં ઊભા રહીને પ્રણામ કરો. શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવો તથા તુલસીજીની 3 વાર પરિક્રમા કરો. ત્યારબાદ તુલસીજીના મૂળ પાસે જળ ચઢાવવું અને આખરે આરતી ઉતાર્યા પછી કુટુંબની સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરવી. હવે tulsi ક્યાં અને કેવી રીતે વાવવા? તો તુલસીજીનો છોડ ઘરના આંગણામાં અથવા જો જગ્યા ન હોય તો બાલ્કનીમાં ઉત્તર કે ઉત્તર પૂર્વ દિશામાં રાખવો. કારતક માસમાં tulsi વાવવી એ ખૂબ જ શુભ માનવામાં આવે છે. ગુરુવાર કે શુક્રવારના દિવસે નવા તુલસીજીના છોડને ઘરે લાવવો શ્રેષ્ઠ મનાય છે. તુલસીજીના પાન ક્યારેય પણ સંધ્યાકાળે, રવિવારે, દ્વાદશી કે ગ્રહણ કાળે ન તોડવા. હંમેશા સવારના સમયે જ તોડવા. તુલસીજીના પાન ક્યારેય ચાવીને ન ખાવા જોઈએ, તેને ગળેથી ઓગાળીને ખાવા જોઈએ. તેને ગળીને ખાવા જ યોગ્ય છે, કારણ કે તેમાં પારા ધાતુ હોય છે જે દાંતને નુકસાન પહોંચાડી શકે છે. તુલસીજીના માંજરને ગંગાજળમાં ભીંજવીને ઘરમાં એક સ્થાન ઉપર રાખવાથી દુષ્ટ શક્તિ, તાંત્રિક પ્રભાવ અને નજરદોષ દૂર થાય છે. જો તુલસીજીના માંજર માતા મહાલક્ષ્મીના ચરણોમાં અર્પણ કરાય તો ધન અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. જ્યારે તુલસીજીનો છોડ સુકાઈ જાય ત્યારે તેને પવિત્ર વૃક્ષ નીચે કે તળાવમાં વિસર્જિત કરીને નવો છોડ તરત જ વાવો. મિત્રો, તુલસીજી એ એકમાત્ર છોડ નથી, પરંતુ તે પવિત્ર માતાજી છે જે આરોગ્ય, શાંતિ અને સમૃદ્ધિ આપે છે. રોજ સવાર સાંજ તુલસીજીની પૂજા કરો, દીવો પ્રગટાવો અને માતા તુલસીજીની કૃપા મેળવો. તો દર્શક મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને subscribe કરજો. જય મા tulsi, જય શ્રી હરિ વિષ્ણુ.
આવા જ ધાર્મિક video માટે મારી ચેનલને subscribe કરો.